તમે જોઈ શકો છો, મેં સરસ મજાના નેલ આર્ટ.
જો છોટા બચ્ચે હો અભી તો.
Hey everyone, welcome back to my new vlog. કેમ છો બધા? I hope કે તમે બધા મજામાં છો અને આજનો વ્લોગ આપણે બધા સાથે મળીને એન્જોય કરીએ. સો ગાઈઝ, અત્યારે વાગવામાં થયા છે 7. એ વિચારતા હશો સવારના કે સાંજના, પણ બટ ઓબ્વિયસલી સાંજના જ હોય. <laughs> સવારે 7 વાગે હું ક્યારે ઉઠ્યો નથી હમણાંથી તો. હે ને ખુશી?
યસ, તમે શું
બતાય, તારી મહેંદી તો બતાય.
મહેંદી રચી.
<laughs> બહુ મસ્ત મહેંદી મૂકી છે.
અહીંયા નાનું બાઉ છે, અહીંયા નિકેશ છે, અહીંયા હું છું, અહીંયા હું અને નિશિવ છે, નિક, ખુશી, નિશી. અહીંયા રમકડા છે, અહીંયા On the bus.
નિશુની બસ છે. અને આ અમારી કેક છે.
હેપી બર્થડે છે. હમણાં પ્રોપર નીકળી જશે ને પછી દેખાશે. અહીંયા બે બાબુ છે.
ઓકે.
અહીંયા બલૂન લઈને બાબુ છે.
આપણી પાસે તો એક જ બાબુ છે પણ.
રૂહી છે, બહુ બધા બાબુ છે આપણી પાસે.
હા, રોહી છે. ઓકે.
તો મહેંદીનો કલર પણ બહુ મસ્ત મજાનો આવ્યો છે ને અત્યારે નેલ આર્ટ ચાલુ છે. રચિતાએ નેલ આર્ટ કર્યા છે.
નેલ આર્ટ બતાવો. 15 ફેબ, સરસ.
હે ને, મસ્ત છે ને? બીજા હાથના બાકી છે, અમે કરવા બેસીએ.
ઓકે, હવે રચિતા, તારી મહેંદી બતાવો.
ચડ્યો કલર.
મમ્મીએ બી મસ્ત મજાની મહેંદી મુકાઈ છે. તમને ત્રણેયને અલગ અલગ લોકોએ કેમ મૂકી? તને અલગ, તને હેતલબેને મૂકી, રચિતાને કોક બીજા બેને મૂકી ને તને કોક બીજા ભાઈએ મૂકી.
હું તો રિસ્ક ઉપર હતી. હું તો રિસ્ક ઉપર હતી. હું તો રિસ્ક ઉપર હતી, આમાં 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 બાળી.
<laughs>
પણ નહીં કહેતા, ધીરજના ફળ મીઠા.
શું કરે? ઠેંગો બતાવે તો મને.
એવું કેમ? ના, મસ્ત મહેંદી.
હા, મસ્ત મસ્ત. ખુશી, હું શું કહું?
યસ, હું શીખું છું નેલ આર્ટ.
નહીં શીખવું ભાઈ, તું મૂક ના ભાઈ.
હું કશું શીખું જ નહીં, નિકેશનું કહેવું એવું જ છે.
ના ના, શીખવાનું પણ.
એટલે ખુદ કે લીએ મેં શીખતી હું, ખુદ કે લીએ શીખતી હું.
આમાં ટાઈમ આમાં છે ને વધારે ટાઈમ જાય, બીજું કંઈ નહીં.
સાંભળો, હું મારા માટે શીખું છું, મારા એટલે મારા પોતાના માટે એમ, બિઝનેસ માટે નહીં. આપણે બિઝનેસની નહીં જરૂરત, તમને ખબર છે.
કંઈ નહીં, જોતા રહો આગળ.
યસ.
સો ગાઈઝ, હું ને ભવ્ય અત્યારે જવાના છીએ કાર વોશિંગ માટે. સો ચાલો જઈએ.
તો સો ગાઈસ, નિકેશભાઈની ગાડી તૈયાર થઈ ગઈ છે તૈયાર. શું નિકેશભાઈ, આ નાના છોકરા જેવું રમો લો?
મારા છોકરાનું
શું છોકરાનું છે પણ આવું નાના જેવું રમવાનું?
અહીંયા પડ્યું હતું.
કંકોડો તમે ફેંક્યું હમણાં તમારા હાથમાંથી.
તો ગાડી વોશ કરાવવા અંદર હતું ને.
હવે ગાડી તો વોશ થઈ ગઈ ક્યારની હવે.
અરે, આમાં પાણી પડશે તો.
જો છોટા બચ્ચે હો અભી તુમ.
આપણે નાના હતા ત્યારે રમતા નહીં આવું?
હા, આવું રમતા. એવું થાય આમ પાછું, હા, એવું થાય કે પાછું આમ નાના બની જાય ને તો બહુ મજા આવે નહીં?
છોકરો ત્યાં જીત કરે. હા, બધી જીત તો પૂરી થાય.
નાનપણની લાઈફ જ કંઈક અલગ હતી આમ.
હવે ના થાય.
હવે ના થાય એ બધી લાઈફ, હવે અત્યારે ના થાય. હે તો સો તમારી ગાડી, હા, તમારી ગાડી જો કમ્પ્લીટ ના ચાકા જામ ના કમ્પ્લીટ થઈ ગઈ છે.
હવે કામ ધંધે લાગી ગયા એટલે હવે શું થાય? કાકા. સો ગાઈસ, ફાઇનલી હું ગાડી વોશ કરાવીને પહોંચી ગયો તો ઘરે. ખુશી આવી છે. અમે લોકો અત્યારે જઈ રહ્યા છે નિશી બાઉની કેક માટે. સો ચાલો જઈએ.
યસ, સો અત્યારે અમે પહોંચી ગયા છીએ કેક કરાવવા માટે. નિકેશ સિલેક્ટ કરી રહ્યા છે.
कौन सी केक चाहिए? 350, 400, 280 या नीचे लगा. अरे आपके पास केक के फोटोज तो है?
સો ગાઈઝ, અત્યારે 11:15 થઈ ગયા છે. નિશુ બિલકુલ સૂતો નથી. મને એવું લાગે છે કે બર્થડે વિશ કરાવીને જ સૂશે, એવું નહીં લાગતું તમને? હે ને? ઓય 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 ઓય, ઊંઘાઈ ગઈ. તો જો તમે જોઈ શકો છો કે સરસ મજાની મારી મહેંદી છે. એકચ્યુઅલીમાં એવું હતું કે મેં મારો વ્લોગ શૂટ કર્યો હતો સવારથી, બટ મહેંદી નેલ આર્ટ તમે જોઈ શકો છો, તો એના લીધે હું વ્લોગ કન્ટિન્યુ ના કરી શકી. તો પછી મેં એવું વિચાર્યું કે હું નિકેશનામાં જ વ્લોગ કન્ટિન્યુ કરી દઉં. એટલે પછી હું નિકેશના વ્લોગમાં કન્ટિન્યુ કરવા માંડી અને મારા વ્લોગમાં હું નિશુ માટે થોડી ઘણી લાઇન્સ બોલવાની છું, જે કાલે સવારે અપલોડ થશે. એટલે કદાચ તમે આ વ્લોગ જોશો ને એની પહેલાં કદાચ તમે જોઈ લીધું હોય તો ભલે, અગર ના જોયું હોય તો તમે ત્યાં જઈને જોઈ શકો છો. અને તમે જોઈ શકો છો, મેં સરસ મજાના નેલ આર્ટ કર્યા છે. અહીંયા 15 ફેબ્રુઆરી લખાયું છે, અહીંયા કેક દોરાઈ છે જે રચિતાએ નેલ આર્ટ કર્યા છે. અને મને એવું લાગી રહ્યું છે કે અત્યારે નિશુને ઊંઘ આવતી હોય. જો તમને બતાવું.
શું શું કે?
એ બેટુ Nishu, happy birthday to you, happy birthday to you, happy birthday dear Nishiv, happy birthday to you.
To you, happy birthday to you, happy birthday dear Nishiv, happy birthday to you. Happy birthday.
Happy birthday,
શું કહેવાનું? Thank you.
happy birthday.
શું કહેવાનું બેટા? કોઈ હેપી બર્થડે કહે તો શું કહેવાનું? Thank you.
હું એમ કહેવાનું હું. તો તમને દેખાઈ રહ્યા છે મારા નેલ આર્ટ, દેખાય છે કે નહીં? વેઇટ, હા, ખબર નહીં કેમ આવું થાય છે. ઇન્સ્ટાગ્રામના પેજમાં મેં મેન્શન કરેલું છે પેજ અને રચિતાનું, તો ત્યાં જઈને તમે જોઈ શકો છો મારા નેલ આર્ટ. નિશુ બેટા, હલાઈશ માંથી આલી આલી આલી.
નિશુ, મમ્મી મારી વાલી આપે દૂધની પ્યાલી, દૂધ મને ભાવે નહીં, ચા મમ્મી આપે નહીં, ચાનું વ્યસન ખોટું, મમ્મીનું વેલણ મોટું, વેલણ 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 વેલણ. હે નિશુ તો ડાન્સ પણ કરે હે ને?
ડાન્સ કઈ રીતે કરવાની છે?
કાલ કરશે ને મારો દીકરો ડાન્સ? ઢીંચક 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 ઢીંચક. હાલી કોઈ છે મારી દીકરી? હાલી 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 હાઈ કોઈ છે? હા, ના કરીશ, ના કરીશ.
સો ગાઈઝ, અત્યારે વાગી ગયા છે 11:45. નિશિવને અત્યારે ઊંઘાડી દીધો છે, સુઈ જાય તો સારું છે.
ફુવા જેવો છે.
નહીં તો મારે આજે નાઇટ આઉટ થવાની છે.
કદાચ દેખાઈ રહી હશે મારી સરસ મજાની મહેંદી, સરસ મજાના નેલ આર્ટ. કેવું મસ્ત હાથ લાગે હે, નેલ આર્ટ હોય, મહેંદી હોય.
તો સારો જ લાગે ને, એટલે જ કરાવવાનું, સારું લાગે એટલે.
યસ, તો કાલે સરસ મજાની હું ચણિયાચોળી પહેરવાની છું. અને બસ અત્યારે મેં નિશુ માટે સ્ક્રિપ્ટ જસ્ટ રેડી કરી છે, એ મારે અત્યારે રેકોર્ડ કરવાની છે, પછી એનું એડિટિંગ કરવાનું છે અને આવતીકાલના બ્લોગમાં મૂકવાનું છે.
કાલે બહુ બધી સરપ્રાઈઝો છે.
જે કોઈને પણ નથી ખબર. અમારા ઘરમાં પણ અમુક નથી ખબર, મમ્મીને નહીં ખબર, રચિતાને પણ નહીં ખબર, મારા મમ્મી પપ્પાને પણ નથી ખબર. ઓલમોસ્ટ અમને બેને, હેતલબેન, સચિનભાઈને, હે ને, એટલાને જ ખબર છે. તો બધા માટે સરપ્રાઈઝ છે બહુ મોટી, કેમ કે આમાં શું
તમારા માટે પણ છે.
રચિતાના મેરેજ વખત અમે ઘણું બધું આમ કહેવાય ને, કહી દીધું હતું, કહી દીધું હતું, કહી દીધું હતું. જોવાની તમને બધાને એટલી મજા નથી આવી, તો નિશુના બર્થડેમાં બહુ જોરદાર મજા આવવાની છે. તો બસ નિકેશના આજના બ્લોગમાં આટલું જ હતું.
વિડીયો સારો લાગ્યો તો
લાઈક, કમેન્ટ અને શેર કરજો. ચેનલમાં નવા હોય તો જલ્દીથી જલ્દી સબસ્ક્રાઇબ કરી દો.
મળીએ એક નવા વ્લોગ સાથે, ત્યાં સુધી હરે કૃષ્ણ.